ઘરફોડ ચોરીના બે ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ગ્રામ્ય SOGએ ઝડપી પાડ્યો હતો. જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા 21/9/2024થી 30/9/2024 દરમિયાન ડ્રાઈવ રાખી અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા સારું ઉચ્ચ અધિકારીઓ દ્વારા માર્ગદર્શન સૂચનાઓ અપાઈ હતી. જે અંતર્ગત SOG PSI HM જાડિયાના અલગ અલગ ટીમો બનાવી જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્રિત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ છે. વરણામા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીનો આરોપી હરિકૃષ્ણ ઉર્ફે પિન્ટુ જશુભાઈ નાયક રહે ગંભીરપુરા, તાલુકો વાઘોડિયા પોતાની ધરપકડ ટાળવા સારું છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો વોન્ટેડ હોય અને આરોપી ગંભીરપુરા ગામ પાસે હાજર હોવાની ચોક્કસ બાતમી હકીકત મળતા SOG ટીમે ગંભીરપુરા પ્રાથમિક શાળા પાસે જરૂરી વોચ ગોઠવી આરોપી હરિકૃષ્ણ ઉર્ફે પિન્ટુ જશુભાઈ નાયકને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વાઘોડિયા પોલીસ મથક ખાતે સોંપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.